વડોદરા શહેરમાંથી હથપાર કરેલો અને ચોરી તેમજ ચેઇન સ્નેજનિંગના ગુનામાં નાસ્તો ફરતો આરોપી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયો છે ક્રાઇમ બ્રાન્ચ આરોપીને વધુ તપાસ અર્થે વાડી પોલીસ મથકના હવાલે કર્યો છે ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર રહે ચલારામનગર ઝુપડપટ્ટી મહાનગર સામે ડોભોઈ રોડ શહેરમાંથી કરેલો હોવા છતાંય હાલમાં ડોભોઈ રોડ પર મહાનગર સોસાયટી પાસેના વુડાના મકાનોમાં હાજર છે જે બાતમી આધારે પોલીસે સ્થળ પરથી તેની ધરપકડ કરી હતી પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી મહેન્દ્રસિંહ સિકલીગરને એક વર્ષ માટે વડોદરામાંથી માંથી તડીપાર કર્યો હોવા છતાંય કોઈ પણ પ્રકારની લેખિત મંજૂરી વિના તે શહેરમાં પ્રવેશ્યો હતો જયારે પોલીસ ચેઇન સ્નેચનિંગ તેમજ મકરપુરા સંડોવાયેલ હતો જે કબુલાત ના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપી ની ધરપકડ કરીને વાડી પોલીસ મથકમાં હદ પાર ભંગ તેમજ ચેઇન સ્નેચનિંગ ના ગુના ની વધુ તપાસ માટે આરોપીને વાડી પોલીસ મથક ને હવાલે કરવામાં આવ્યો છે